બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં આવેલા બે મોલમાં ફાયર સેફ્ટીના અભાવે અગાઉ નોટિસ આપ્યા બાદ પણ ફાયર સેફ્ટી વગર ઉપયોગ કરાતા તાલુકા મામલતદાર અને ફાયર ઓફિસર દ્વારા બે મોલને સીલ કરવામાં આવ્યા હતા. રાજકોટ શહેરની ઘટના બાદ સમગ્ર ગુજરાત રાજ્યમાં વહીવટીતંત્ર સજાગ બની ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ ચાલુ કર્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકા વહીવટીતંત્ર દ્વારા પણ નગરમાં વિવિધ એકમો, મોલ, હોસ્પિટલ સહિતની જગ્યાઓ પર ફાયર સેફ્ટીને લઈને તપાસ હાથ ધરાઈ હતી, જેમાં ફાયર સુવિધાઓ ન હોવાને લઈ એવા વેપારીઓને નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં સુવિધાઓ ઉપલબ્ધ ન કરાતા થરાદ મામલતદાર અને ફાયર ઓફિસર દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસ સ્ટાફ સાથે તાલુકા મામલતદાર અને ફાયર ઓફિસર વિરમજી રાઠોડ દ્વારા નગરમાં આવેલ જી માર્ટ મોલ અને આરકે સુપર મોલ બંને બેઝમેન્ટમાં ચાલતા હતા, તેનો ઉપયોગ કરવાની ના પાડી હતી અને નોટિસ ત્રીસ તારીખે આપવામાં આવી હતી, છતાં ઉપયોગ ચાલુ હોય તો મામલતદાર અને ફાયર ઓફિસર સાથે બંને મોલને સીલ કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.